ચાલો, જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય મા અન્નપૂર્ણા. આજે બનાવે છે એક બીના મસ્તીનો નાસ્તો. સવારે ખાવ કે રોંઢે ખાવ, મજા આવી જાય. અને તાત્કાલિક નાસ્તો કરવાનું થાય તો શું કરવું, તો એનો ઉકેલ બીના કાયમી બતાવે છે. તો હવે રેસીપી આપણે હમણાં ચાલુ કરીએ છીએ. તો બીના હવે રેસીપી ચાલુ કરે છે, તો વિડીયો સ્કીપ ન કરતા વિડીયો પૂરો જોજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે નવા નવા બ્લોગ અને નવી નવી રેસીપી તમને જોવા મળે. તો હવે રેસીપી ચાલુ કરીએ છીએ. ચાલો બીના, હવે હું પેલા
આ એક વાટકો રવો લીધો છે.
આ એક વાટકો રવો સૂજી, આખો વાટકો રવો છે, ઝીણો છે, ઝીણો છે જુઓ.
ઝીણો ઝીણો અને એક આ નાની પોણી વાટકી જેટલો બેસન.
નાની વાટકી, પોણી વાટકી ચણાનો લોટ, બરોબર.
હા, અને સ્વાદ મુજબ મીઠું નાખી
સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું
અને બેટર તૈયાર કરવાનું.
અને પાણી નાખી અને બેટર તૈયાર થાય એટલે હું તમને બતાવું. પાણી નાખીને જો આવી રીતના થોડું થોડું પાણી નાખી અને આમ હલાવતું જવાનું બેટરને. આમાં નથી દહીં નાખવાનું, નથી સોડા નાખવાના, નથી આપણે ટૂંકમાં ઈનો નાખવાનો, તોય છતાં મસ્તીનો નાસ્તો થાય. હા, તો વિડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો. જો આવી રીતના પાણી નાખતું જવાનું અને હલાવતું જવાનું. જો બેટર થઈ ગયું છે રેડી. હવે જો બતાવે કેવી એની થિકનેસ રાખવાની. જો આવી થિકનેસ રાખવાની છે. જો તમને દેખાતું જાય છે, બહુ જાડું નથી ને બહુ પાતળું નથી, બરોબર?
મીડિયમ
મીડિયમ રાખવાનું. હવે આને 10 મિનિટ પૂરતું રેસ્ટ કરવા મૂકી દઈ. ચાલો, જો 10 મિનિટ રેસ્ટ કરી નાખ્યું છે. નથી આમાં ઈનો નાખવાનો, નથી સોડા નાખવાના, નથી દહીં નાખવાનું, તોય મસ્તીનો ચટપટો નાસ્તો એવો થશે તો તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. સવારે ખાવ કે રોંઢે ખાવ, આંગળા ચટતા રહી જાઓ ને એવો નાસ્તો આજે બીના બનાવે છે. બરોબર ને બીના?
હા.
હા, ચાલો હવે ચાલુ કરીએ. હવે નાખી છે આમાં મસાલા.
હવે બે મોટા ટમેટા ચોપ કરેલા છે,
ચોપર મારી દીધું છે. બે મોટા ટમેટા છે આમાં.
ને વાટકી,
એક વાટકી દેશી ધાણા ભાજી.
ધાણા ભાજી
હા, ધાણા ભાજીનો ઉપયોગ જાજો કરવો. અમારા ગામડામાં તો મસ્તીની ધાણા ભાજી દેશી હવામાનની મસ્તીની.
અને બે ડુંગળી લીધેલી છે.
બે ડુંગળી છે આખી મોટી, એ ચોપ કરી દીધી છે અને ચોપર મારી દીધું છે. એ બધી નાખી દેવાની.
એક મરચું.
એક મરચું નાનું ઝીણું કટિંગ કરી નાખ્યું છે, એ બધું નાખી દીધું છે.
ઝીણું કટિંગ. અને અડધી ચમચી નાની હિંગ.
અડધી ચમચી નાની હિંગ, એટલે ચટપટો એકદમ હાઈ ક્લાસ નાસ્તો થાય મસ્તીનો, અને પાછો ફટાફટ થઈ જાય.
બસ હવે આને હલાવી.
હવે આને બસ હવે બધું ભેળવી દેવાનું છે. જે આવી રીતના હાથેથી બધું ભેળવી દેવાનું. તમે તીખું ખાતા હોય તો આમાં ચટણી નાખી શકો, બરોબર ને બીના?
હા, નખાય.
ચીલી ફ્લેક્સ છે, મરી પાવડર છે,
મરી પાવડર નખાય, અજમો નખાય, જે પસંદ હોય એ નાખવું.
અજમો નખાય, ટૂંકમાં જે તમને પસંદ આવતો એ નખાય. અમારે ટૂંકમાં ઘરમાં આવી રીતના બીના બનાવે છે. જો થઈ ગયું બેટર રેડી. હવે જો કેવું રાખવાનું છે એ હમણાં બતાવી દે બીના, ચમચીથી પાડીને આપણા યુટ્યુબ ફેમિલીને બતાવી દે.
હા
જો હું બેટર રાખવાનું છે, બધી ટૂંકમાં અંદર ભેળવાઈ ગયું, મસાલા ને બધી મીઠું ને બધું નખાઈ ગયું.
હા, બસ હવે બનાવી.
જો લોઢી મૂકી છે એની માથે થોડુંક તેલ નાખવાનું છે. તેલ નાખી ઓલું બેટર એમાં પાથરી દેવાનું, આવી રીતના વચ્ચે રાખવાનું. તમને જે વસ્તુ ફાવે એ બીના હંમેશને માટે આ પૂઠું અમારે ઘરમાં હોય એ ધોઈ અને આવી રીતના આમ પાથરી દઈએ. આ જો કેવા મસ્તીના હાઈ ક્લાસ થાય. જ્યાં ખાંચો રીએ ત્યાં બૂરી દેવાનું. એ ખાંચો રીએ તમારાથી જેવડા નાના મોટા થાય એવી રીતે એવો આ નાસ્તો કરવાનો. આમાં ન ઈનો આવે, ન સોડા આવે, ન કોઈ પણ વસ્તુ કાંઈ નહીં. જો અમારી આ રેસીપી તમને ગમતી હોય તો અમારી ચેનલને પ્લીઝ લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને સબસ્ક્રાઈબની બાજુમાં ઓલ બટન છે એને દબાવતા જાઓ, એટલે નવી નવી બ્લોગ, નવી નવી રેસીપી, નવા નવા બ્લોગ તમને જોવા મળે. હવે પાછું ફરતી બાજુ બીના તેલ રેડે છે, એટલે નીચે થઈ જાય હાઈ ક્લાસ, એ ચડી જાય. કેટલો મસ્ત નાસ્તો જુઓ, અને કેવો હેલ્ધી નાસ્તો થાય. તેલ નાખવું પડે અને પછી સાણચી એવી રીતના પકડી લોટીને અને નીચે તો પરબારું પલટી જાય. વાહ ભાઈ વાહ, ઓસમ, એકદમ બ્યુટીફુલ.
આ આખા ઘરને અમારે બહુ ભાવે નાસ્તો. આ આખા ઘરને અમારે બહુ ભાવે આ નાસ્તો. બીના જ્યારે જ્યારે બનાવે ને ત્યારે. હવે બીજી બાજુ પાકે છે.
હવે
હાલો, હવે નીચે પાકી ગયું છે, જોઈ લઈ.
ચોપા.
હા, જો પાકી ગયું. હવે બે બાજુ બ્રાઉન થઈ જાય એટલે બધા એવી રીતના આ નાસ્તો કરી લેવાનો તૈયાર. આ ચડતા જેટલી વાર લાગે એટલી વાર, બાકી 10 મિનિટમાં તમારે ગમે તે ખાઓ. જો આ થાળીમાં સીધું નાખી દીધું, જો કેવો મસ્ત રૂપાળું લાગે, હાઈ ક્લાસ. બરોબર. હાલો, બાપુજી એ જમવા બેસી ગયા છે. બાપુજી, કેવો લાગ્યો આ નાસ્તો?
બહુ સરસ છે ભાઈ.
એમને સ્વાદિષ્ટ છે.
આ સ્વાદિષ્ટ છે. મસાલા ભરપૂર છે.
મસાલા મજબૂત ભરપૂર.
અને બધાને ગમે હોય.
બધાને ભાવે હો, નાના મોટા બધાને ભાવે હો.
બધાને ભાવે.
આમાં ચટણી કઈ જરૂર પડે?
કાંઈ જરૂર નથી પડે. આ એમનું માલે જુઓ.
એમને માલે ને. બાપુજી જો ડુંગળી અરે ખાય, બાપુજીને એક ડુંગળી વાલી. ન ચટણીની જરૂર, ન સોસની જરૂર, ન કોઈ કાંઈ કોઈ વસ્તુની જરૂર.
ડુંગળી તો શિયાળામાં સારી હોય છે.
એમ ને? હા.
મજા આવે.
હા.
તબિયત માટે સારી. લસણ ડુંગળી તો બહુ ફાયદાકારક છે શરીરને.
એમ ને? ભલે, હાલો, બાપુજીની રિવ્યુ આપણે લઈ લીધો. બાપુજીને બહુ મજા આવી ગઈ. હજી જોઈ તો કહેજો હો પપ્પા.
હા.
હા, તો બાપુજીને અમારે આ ત્રીજું દીધો નાસ્તો. આ બહુ મજા આવી બાપુજીને. નથી આમાં આપણે સોડા નાખી પપ્પા, નથી આપણે ટૂંકમાં દહીં નાખ્યું કે નથી આપણે ઈનો નાખ્યો, તો એ કેવો મસ્ત છે.
પોચો છે આ એકલા.
પોચો રૂ જેવો છે ને?
પોચો રૂ જેવો.
મજા આવી ગઈ ને તમને?
બહુ મજા આવી ગઈ.
હા, બાપુજી એટલે અત્યારે છાશ નથી પીતા, અત્યારે ખાલી પાણી જ પીવે છે ભેગું. એટલે ડુંગળી, પાણી અને નાસ્તો, આવડો હેલ્ધી નાસ્તો.
હા, બસ.
ચાલો, હવે પાછું એક બતાવી દઈ. આવી રીતના નાખવાનું. પછી તમને આમ ફાવે તો આ પૂઠું છે હાથમાં, બીનાના હાથમાં.
ચમચેથી ફાવે તો ચમચેથી, જેને જેમ ફાવે અનુકૂળ આવે એમ બનાવવાનું.
હા, ચમચીથી આમ ફાવે તો ચમચીથી કરવાનું. બીના ને ટૂંકમાં ઘણો ટાઈમ થયા પૂઠાથી જ આ ફાવે. જ્યાં ખાંચો રહીએ ને ત્યાં બુરી દેવાનું. અને ગેસ કેવો રાખવાનો ધીમા? બીના?
હા, ધીમા ધીમા ગેસે પેલા બનાવવાનું, પછી ફ્લેમ ફૂલ કરવાની.
હા, એટલે આપણે યુટ્યુબ ફેમિલીને બધાને ખ્યાલ પડી જાય કે આવી રીતના મસ્તીનો નાસ્તો તમે જરૂર ને જરૂર બનાવજો. 100% બાળકોને ભાવે. અને બાપુજીની રિવ્યુ જે મેં લઈ લીધો.
જો મસ્ત થઈ ગયું ને હાઈ ક્લાસ. જો નીચે પાકવા માંડ્યું. પેલા ગેસ ધીમો રાખવાનો ને પછી ગેસ ફૂલ કરી નાખવાનો. હવે નીચે પાકે છે. હવે લો, હવે નીચે પાકી ગયું છે. હવે જો બીના પલટાવે છે. વાહ ભાઈ વાહ, જુઓ કેવો મસ્ત હાઈ ક્લાસ. અને બજારના ઓલા ભંગારના પેટના બધા ખાવા ઉત્તપમ ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને, સમજ્યા? એના કરતા ઘરે જવું બનાવો હાઈ ક્લાસ. તમને પૂઠું ન ફાવે તો ચમચીથી, બરોબર ને બીના, આમ પથરાવી દેવાય.
ચમચીથી ફાવે તો ચમચીથી જેમ.
હવે હા, જેને જેવી રીતના ફાવે એવી રીતના કરવાનું. બીના જ ઘણા ટાઈમથી, વર્ષોથી ટેવ આવી રીતના જ છે, પૂઠેથી જ આમ હાઈ ક્લાસ રીતે કરી નાખે. તો હાઈ ક્લાસ આવું ઘરે જ બનાવો નાસ્તો. સવારે ખાવ એને, સવારે છોકરાઓને દો કે આપણે બધાય ખાવ. બાપુજીને જો કેવો ભાઈ, બાપુજીએ તૈન ખાધા. માથે આમ તેલ થોડુંક રેડી દેવાનું, પછી એટલું બધું થઈ જાય પછી તેલય ના આવે હાથમાં. થોડુંક તેલ તો જે હોય એટલું તો બતાવે, બાકી વધારે ના આવે. હાલો, હવે બે બાજુ પાકી ગયું છે. જો વાહ, આમ તો જુઓ કેટલો મસ્ત જુઓ કલર આવ્યો. બે બાજુ, બે બાજુ પાકી ગયો. હવે આની માથે તમારે ચીજ ખમણી નાખવી હોય તો નાખી શકો તમે. વચ્ચે મસાલામાં બેટરમાં તમારે ચીજ નાખવી હોય તો નાખી શકો, અને બટરમાં શેક બનાવવું હોય તો બટરમાં બનાવી તમે શકો. આ તમને મેં આઈડિયો બતાવી દીધો. તો અમને વધારે સિંગ તેલમાં પસંદ છે. હાલો, આ થઈ ગયો રેડી. હવે સીધો થાળીમાં જુઓ, થઈ ગયો ને મસ્ત નાસ્તો. હવે આવી રીતના બધા અમે ઉતારીને અમે હવે જમી લઈ. ગરમા ગરમ જ ખાવાની આ મજા આવે. એક એક ઉતરતો જાય ને ખાતા જાય એટલે મજા આવી જાય. અહીંયા અમારી રેસીપી પૂરી કરીએ છીએ. તો જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી. જો અમારી આ રેસીપી સારી લાગી હોય બીનાએ બનાવેલી, તો અમારી ચેનલને પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન હોય એને દબાવી દેજો, એટલે અમારા નવા નવા વિડીયો, નવા નવા બ્લોગ તમને જોવા મળે. બેલ આઇકનમાં ઓલ લખેલું હોય ને એને દબાવી દેવાનું. તો આવજો, bye bye, good bye, lots of love. વાહ, બીના હું નાસ્તો બનાવ્યો. તો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ બધાય. બીના કીધા.